નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ભારત ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠામાં વ્યાજખોરોનો આતંક યથાવત. વડાલી જેવો જ કિસ્સો ફરી બન્યો. ઈડરના ફિચોડમાં વ્યાજખોરોના ત્રાસને લઈ પિતા પુત્રની આત્મહત્યાની ઘટના બની. પુત્રને કૂવામાં નાખી પોતે પણ લગાવી મોતની છલાંગ. મૃતકે સુસાઇડ not social મીડિયામાં વાયરલ કરી જીવન ટૂંકાવ્યું. સુસાઇડ નોટમાં તમામ વ્યાજખોરોના નામ સાથે કર્યો ઉલ્લેખ. હવે સાચું પોલીસ તપાસ થશે. 5 વર્ષના માસૂમને કૂવામાં ફેંકી પોતે પણ મોતને વાલું કર્યું. રાત્રિના સમયે પિતા પુત્રના મોતને લઈ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી. વ્યાજખોરોના ત્રાસને લઈ સાબરકાંઠામાં વધુ એક પરિવાર વિખેરાયો, તેને લઈને પબ્લિકમાં રોષની લાગણી ફેલાઈ. જાદર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પિતા પુત્રના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા. પિતા પુત્રના મોતના પગલે સમગ્ર ગામમાં અને નાઈ સમાજમાં શોકનો માહોલ. સાબરકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન વ્યાજખોરોનો વધી રહ્યો છે ત્રાસ. ગામ નજીકના કૂવામાં પુત્ર સાથે પિતાએ જીવન ટૂંકાવતા સમગ્ર પંથકમાં અરેરાટી ભરી શોકની લાગણી. 38 વર્ષીય કનુભાઈ નાઈ તેમજ તેમનો માસૂમ 5 વર્ષના પુત્રનું મોત, તો આખરે જવાબદાર કોણ? મેહુલ પટેલ, હલચલ ભારત ન્યૂઝ, રમેશ સત્યની સાથે.